સુરતના માંગરોળના મોટા બોરસરામાં મોટી દુર્ઘટના સહેજમાં ટળી. ટાયરમાં હવા ભરતી વખતે જ ફાટ્યું ટાયર. ટાયર પંક્ચર બનાવતા દુકાનદારનો આબાદ બચાવ. છોટા હાથી ટેમ્પોના ટાયરમાં હવા ભરતી વખતે બની ઘટના. ટાયર ફાટવાની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. ટાયરમાં હવા ભરતી વખતે જ અચાનક ટાયર ફાટ્યું. જો કે દુકાનદારનો આબાદ બચાવ થયો. આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. સુરતના માંગરોળના મોટા બોરસરામાં મોટી દુર્ઘટના સહેજમાં ટળી. ટાયરમાં હવા ભરતી વખતે જ ફાટ્યું ટાયર. ટાયર પંક્ચર બનાવતા દુકાનદારનો આબાદ બચાવ. છોટા હાથી ટેમ્પોના ટાયરમાં હવા ભરતી વખતે બની ઘટના. ટાયર ફાટવાની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. ટાયરમાં હવા ભરતી વખતે જ અચાનક ટાયર ફાટ્યું. જો કે દુકાનદારનો આબાદ બચાવ થયો. આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ.